લે મંગુબેન, તમે કઈ હમણાં નીકળ્યા? હું તો તમારા ઘેર જ હતી, તમારા ઘેર ગઈ હતી, તમારા વહુ પાસે માથામાં જોર આવવા તી કામ કરતી હતી બિસાડી તી. હું તો તમારી વાઈટ જોઈ જોઈને બેઠી, તમે તો આવ્યા નહીં. તી હું તો નોતરું દેવાય આવી હતી હો, કથામાં આવી જવાનું છે આજ સાંજે હો ને. હું તાર મંદિરે ગઈ હતી દર્શન કરવા. તમે તો હમણાં મંદિરે નથી આવતા બાપા. હું તો તમારા ઘેર ઓછી આવું, તમારા વહુ મને ઉલારી ઉલારીને ક્યાંય નાખ્યા હોય બાપા. એક તમારા શરીર હું ફોતરા જેવું રહ્યું, ઉલારે ઉલારે તી બીક લાગે મને ત્યાં. સારું, તમારા વહુ પાસે ગયા, તમારા વહુ કઈ વાતો કરતી હતી કે નહીં મારી? હે, કઈ હારી કરતી હતી કે મારી ખોદણી કરતી હતી કે કઈ કરતી હતી કે નહીં? હે, કે જો મને. હા, ના રે ના, કઈ નથી કરતી ન્યા. તમે પણ કઈ એમ થોડી વાતો કરતી હોય ન્યા. મને ટોલા જોઈ દીધા ને પછી હું કાલ હવે મને માથું બાંધી લેવા દે ને, મારે હું કહું ઘેર જાવું છે, મારે છે ને કામ પડ્યું ઘેર. હું કહું વહુને ને કહી દઉં ને બધું પૂજા પાનું ને છોકરાઓને કહી દઉં તી લઈ આવે, બરાબર ને? ગોર બાપાએ હવે લિસ્ટ આપ્યું ને જ લેવા જવું પડીએ એની પાસે માને એમ છે મંગુબેન. હા, એ તો તમારે લેવા જવું પડશે હો. તો તમારે જો ન જવું હોય તો એમની કોઈ જવાની છે તો લેતી આવી તમને હો, તમારી વહુને અનુકૂળ આવે તો બાપા. હું તો તમારી વહુથી બહુ બીઉં બાપા. કાલ તો બાતતા હતા કે નહીં તમે? મને એવું લાગ્યું કે બાતે છે, પણ આપણે કોઈને એમ કંઈ પૂછાય નહીં ને, બરાબર ને? તે હું કહું આ તો બાતતા લાગે બહુ બાપા, રાયડું સંભળાતી હતી. એટલે કેવા હારા લાગ્યા આપણે, આખા બધાય ભેગા થઈ ગયા તા, બાયણે ઊભા તા ની કે અરે માં તા જો બધાય બોલે જો સામેની ઓયડી છે ને જીમકી, એમાંથી અવાજ આવતો તો તમારા રહોડા પાસેથી.
શું થયું ભાઈ તમને? કાંઈ એમ એમ બેસી ગયા હે? કંઈ વાંધો છે? વાંધો હોય તો કયો, તમને કહું ભાઈ. તમે આવી રીતે બેહો તો મને મૂર ન ગમે હો. મારો તો જીવ ઓસકી જાય. તમે કંઈ હોય ને તો જ તમે આવું મોઢું કરીને બેહો, ને કોઈ દી ન બેહો. હવે તો માંડવી જોજે, ભગવાન દયાથી અસલ જીરીક વરસાદ થયો તો માંડવી કેવી થવા માંડી. તમે શું કરવા એવી ઉપાધિ કરો? બધું થઈ જાય ટાણાહર. બધુંય ભાઈ સુખ છે, બધુંય સુખ છે, બધુંય વરસાદે થયો ને અસલ વાતાવરણ હતું. પણ મારે આને ક્યાં મૂકવા જાવી તાર ભાભીને? ભાભી, તારો એવો ઉપાડો લીધો, ઘર લેવું, ઘર લેવું. ભાઈ, આમાં તું વિચાર કર, માન પૂરું થાય છે તો ઘર લઈ હગીએ. હવે ઝીણકા ભાઈને છે બંગલો, તો એ કે મારે એવું કરવું. હવે ભાઈ કોઈના વાદ લેવાય? હાસું બોલ હે. ના ના ભાઈ, કોઈના કંઈ વાત ન લેવાય. આ તમે રહ્યો એમ અમે રહી શકીએ? અમે તો અહીં ઝૂંપડપટ્ટીમાં રહીએ છીએ, વાડીઓમાં નથી રહેતા હે. તો મારી ઘરવાળી તો કોઈ દી કંઈ નથી બોલી. તો ગાંઠક નહીં એમ કયો કે આપણે રહેવા જડ્યું ને, હું તો એમ કહું કે એવી સમજે હો. મારે તો ત્રણ છોકરા છે, વિચાર કરો અમે આમાં ને આમાં કેમ પૂરું કરતા હે? હે, તમને ખબર છે ને, કોઈ દી મારી ઘરવાળી આમાં કામ કરે ગોયરું વધારે કામ કર્યું, વધારે થાત આપણે વધારે પૈસા મળીએ કે એવી સારી છે મારી ઘરવાળી હો. ત્યાં પછી ભાઈ કીને કેવું, હું તો કોઈ ન કહી શકું ને ભાઈ. એ જ કહું છું, હું એ જ જોતો હોય તમે અહીંયા એક ઝૂંપડામાં રહ્યો છો પાંચ જણા, અમારે ને એવું હાવ કંઈ ઝૂંપડા જેવું નથી ભાઈ. આવજે અમારે ઘેર, કેવું અમારું ઘર છે. મને એ વિચાર થાય, હું બેઠો બેઠો કહ્યું ને એ જ વિચારું મારાને કરવું હોય તો ભાગી જતી હતી છોકરાને લઈને. પછી ભાઈ મેં કીધું છોકરાને મેં આંચકી લીધો ને પછી હું કહું હવે જાઉં હોય જા હાય છે, એવી થાકી ગયો.
શાંતિ જ રહેજે હો, શાંતિથી જ રહેજે અહીંયા. હું તને પહેલાં કહી દઉં. હા, જરાય અટકી થવાનું જ નહીં તારે. ખોટે ખોટી મારી હારે ને ભેજા મારી ન કરવાની. હું તને એમ કહેતી હતી કે સેટી રે, સેટી રે.
ભાભી, કયું નો સાંભળું ઊભો ઊભો તમે સોનલના કયુંના તતડાવો છો. શાંતિ રાખજો. તમને કોઈ દી સોનલે કંઈ કીધું નથી ને આટલા મહિના રહ્યા. હવે મારે બોલવું પડશે. આ તો હું ભાઈને મોઢે કંઈ બોલતો નથી. તમે કયું ના એને બોલો બોલો, હે? નથી ખબર પડતી કે એને મહિના હે, એને કંઈ ન ઓલું કરાય, હે? ક્યારના બોલો હોય એટલે તમને બુદ્ધિ હાલે કે નથી હાલતી? અમે કાયમ નથી રહેવાના. રસોડામાં જ સેટી જાન, ઉમણી જાન, લાગી જાહે ને સંદીપભાઈ કહે કે માયરી. સમજણ પડે કે નહીં? નથી સમજણ પડતી.
તમે કાલ શું કહેતા હતા કે મારી સોનલને હાથ તા ઉપાડો, એટલે તમને વળી એમ થાય ને કે હાથ અડી જાય તો કે સોનલને મારે છે, એટલે મારે એમ કહેવું પડે ને, શાંતિ રાખજો તમે હો, અમને કંઈ એવું નથી. હા, મોટા ભાઈનું મોઢું આડું આવે તો કંઈ કંઈ મારી લ્યો અમને. મોટા ભાઈનું મોઢું આડું આવે તો અમે કંઈ નહીં ને તમારા. મોટા ભાઈએ તમારા ને છોકરાને અમે કંઈ નહીં ને, અમે ગમે ત્યાં જઈએ, ગમે એમ કરીએ. આ તો ભાઈને મા બાપને અહીં સેતી આવો, નકર અમારું તો કંઈ નહીં ને. અમારું તો કોઈ કંઈ રાખવાના જ નથી ને. હું મા બાપ વગરની છે એટલે તમે બધાય મને એમ કર્યા રાખો છો. કરો, કંઈ વાંધો નહીં. મારો જા, શું કહેવાય, કોક દીક દી આવીએ હો ને. અટાણે તમારા દી છે, પછી મારાય દી આવવાના છે, એટલું યાદ રાખજો.
વરી ઉપાડ્યું, વરી આ બોલ બોલ કરે. સંદીપને કહું કે તું ત્યાં જામા જામા, તોય ત્યાં ગયો. આનો છોકરાનો એવો ઉપાડો છે ખરેખર. હું હાવ થાકીને તે થઈ ગયો, હાવ હાવ કવરાવી દીધા મને આ બધાએ. તો એમ થાય મારે આજ ઘર મૂકીને ક્યાંક વયું જાઉં, જીમ કરે એમ બધાય. અટાણે વયો જ જાઉં. હું એવો થાકી ગયો, એવો થાકી ગયો. એમ ન થાય કે બાપુજીને ઠીક ન, કંકાસ જ છે હો, ઘરમાં કંકાસ જ છે, ક્યાંય શાંતિ નથી. મને એમ થાય ક્યાંક તો શાંતિ મળે, ક્યાંક તો મળે. વૃદ્ધાશ્રમમાં વયું જાઉં, ત્યાં શાંતિ, બે ટાઈમ ખાવાનું ને ચોપડી ભગવાનની વાંચવાની. આવા કંકાસતા નહીં સાંભળવાના. થાકી ગયો. બંગલો હોય, ગાડી હોય, હું કામના? હું તો એમ કહું, દીકરા ન રાખે તો આ આવા કંકાસું કરે. આપણે એમ થાય પૈણાવી દઈએ, પૈણાવીને આ કંઈ હારા વાઈટ છે? એના છોકરા હાંસવાના, એના રાગાને કરતાં દીકરી હારી બિસાડી. દીકરી વહી તો જાય હારે, હે? 5 રૂપિયા દ્યો તોય હાથમાં લઈને વહી જાય. કોઈ દી એમ ન કે બાપ ઘટ્યા કે વૈધા કે જી હોય. દીકરીઓ હારી. આ કંકાસ કંકાસ, ભગવાન. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? એ આવો આવો મગનભાઈ, કેમ છો? કેદીના નથી દેખાણા, ક્યાં હતા તમે? ક્યાં ખોવાઈ ગયા હતા? હું મજામાં ને? હો હો, મજામાં હો. તમને કેમ હે? સારું છે ને? હું કે હાલ હાલ ખબર કાઢતો આવું. મને ઓલ મંગુબેન ભેગા થયા હતા ને, તે કે બાપુજીને જરીક ઈ કે હુમલા જેવું આવી ગયું હતું ને મજા નહોતી. હું કે હાલ બિસાડાને ખબર તો કાઢતો આવું. બેહો બેહો. ના રે ના, હુમલો કંઈ ન થયો. તમને મંગુબેને કીધું, મંગુબેનનું તમને ખબર છે, હાસ્યું ખોટ્યું કર્યા રાખે. કોઈ નથી ભાઈ હુમલો આવ્યો, જરીક ડાયાબિટીસ વધી ગયું હતું ને ઓલું કંઈક કહેવાય ને, શું કહેવાય, લોહી જાડું થઈ જાય એવું કંઈક થઈ ગયું હતું. મને તો નામ ના આવડે, હાસું કહું, પહેલી વાર સાંભળ્યા. કોઈ દી દવાખાને નથી માર્યું ઇન્જેક્શન ને સીધો મને ઓલા મોઢામાં રાખીને ખોઈહો તો અંદર. કીધું મને આમાં મૂંઝ વરે, કાઢો કાઢો.
તાતા ડૉક્ટર કે કે એ તો બાપા રાખવું પડે. હું કહું બાપો તો રાખે, પણ આમાં હાવ ગાંઠેકની મૂંઝ વરે. હું કહું એ વાત હાચી છે હો, મૂંઝતા વરે એવા આપણે કોઈ દી જોયા ન હોય. મેં હજી અત્યાર સુધીમાં શું કહેવાય, બાટલા નથી ચડાવ્યા. હા, શું કહું, ઇન્જેક્શન તો આપણે કોક દી ખાતા હોય, પણ આપણી ખોરાકી જેવી સાદી શાક રોટલો ને ખીચડી ને એવું જ ખાવાનું, દૂધ ને, હે પછી કંઈ આપણે થાય નહીં ક્યાંય રૂવાડે રોગ. હા, શું કહું, એવા ઓલા આપણે ઓલા બધાય ખાય એવા ન આપણે કંઈ ખાઈએ, હારખા ખાઈએ તો શરીર હાલે. આ તો તમે પીઝા ખાવ ને ઓલા કેવા કહેવાય રોટલાવાળા ને ઓલું ને ઓલું ને, પછી એવા થઈ જાય. હા, શું કંઈ ખોટું? હાચી વાત છે તમારી મગનભાઈ. અટાણની ખોરાકી જેવી થઈ ગઈ, છોકરા બિચારા 35 વર્ષના થાય ત્યાંથી થાક લાગે, હાલી ન હગીએ, દોડી ન હગીએ. આપણે હજી લાકડી હાથમાં રાખીને એ વયા જઈએ, હે, હાલીને 10 કિલોમીટર. હા, શું કે ખોટું? એ વાત હાચી છે કે મને તો એમ કે હાઈસે હુમલો આવ્યો હે. હું મને એવું તો હતું કે મંગુબેન હું કહું એમ હાસું બોલતા ખોટું, પણ હાલ હું કહું મારે જવાની ફરજ આવે ને. હાસું કે ખોટું? ના ના, હાચી જ વાત છે. ના ના, સારું છે. કેમ છે બધાય ઘરના, મજામાં ને? બધાય મજામાં જો. હા, તું કાલ જઈ આવું હું કહું ભાઈ પાસે. સારું આવ્યા. એ વહુ લઈ આવો તા પાણી. પાણી બાણી નથી પીવું ને હવે છે ને ઘડીક બેઠો હું કહું કેદી ના ભેગા નથી થયા. ક્યાં ગયો મોટો? એ વાડીએ ગયો જો, હમણાં જ ગયો કે હું બાપુજી વાડીએ થઈને આવું, તે હમણાં ગયો. હા.
હું જે હાંભળો ને એટલે હું સાચી વાત બોલું છું ભાભી. હું હાંભળ્યા વગર કોઈ દી કંઈ ન કરું, પણ તે દી મારી ભૂલ હતી. હવે મને સમજાણું બધુંય કે કેની ભૂલ હતી ને શું હતું, કોણ ચાવી ભરાવતું હતું. શાંતિ જ રાખજો, હું તમને પહેલાં કહી દઉં. આ તો અમારું ઘરેય થાય, તમારે એકલાનું નથી, સોનલનુંય થાય ને મારુંય થાય. હવે તમારે જી કેવું હોય કઈ આવો જાઓ, જેને મા બાપ નથી મા બાપ નથી કરી એમ કરીને અમને એમ થાય ગોયરું કાંઈ નથી બોલવું નથી બોલવું, એમાં તો તમે હાવ બહુ બોલતા જાઓ.
શાંતિ રાખો ને હવે તમે, કંઈ વાંધો નહીં, થઈ ગયું થઈ ગયું. માં કોક આવ્યું જો, બાપુજી પાણી પાણી કરે, કોક બાયણે સાંભળે. શાંતિ રાખો, કંઈ ભેજામારી કરો માં કારણ વગરની. હવે ભાભીને દૂધ ગરમ કરવું તો ઈ કરી લે, પછી બાપુજીનો ચા કરી, વાત થઈ ગઈ પૂરી. ખોટી કોણ ભેજામારી કરે? આપણે સાંજે તો નીકળી જ જવાનું છે. આપણે એટલો ટાઈમ રાખ્યા, આપણે કોઈ દી કાંઈ નથી બોલ્યા, પણ એને ખબર નહીં આપણે બે દી આવ્યા નડતા આવીશું, ગમતા નહીં હોય. હવે તમને ખબર પડી ને કેનો વાંક છે ને કેનો નહીં. સડાય હજી તાર ઘરવાળાને સડાય, માનેતી સડાવે, અમારા તો આમ કાં સડે. હા, સામે ઊભા હોઈને બોલીએ તોય નથી બોલતા. બા પેલા, બાપુજી પેલા, ભાઈ પેલા. મારે નથી બોલવું, પછી વધારે વળી સંદીપભાઈ ઉપડીએ. મારે તો કંઈ બોલવું જ નથી હવે.
બોલતા જાવ ને કયો નથી બોલવું નથી બોલવું, બોલતા તો જાવ છો તમે, જી મન થાય એમ બોલો. અમે નથી બોલતા એટલે હે ભાઈને હું હમણાં ઈ જ બાઈને કહેતો તો બિસાડો વાડીએ વયો ગયો, ભાઈ મારે ઘરમાંય નથી આવવું, મારે કંકાસ નથી સાંભળવો હોય કે હું થાકી ગયો ઘરથી. વાડીએ જઈને બેઠો એ ભાઈ બિસાડો, એને ખાવું નહીં હોય ને ભૂખ નહીં લાગે હે? એ કે મારે આવવું જ નથી, અહીં સુધી હું ભાઈ નહીં આવું, જઈ કથા ચાલુ થાય ને ત્યાં મને ફોન કરજે. એટલો કંટાળેલો પડ્યો.
એ તમારા ભાઈને કોઈ કાઢી નથી મૂક્યા, ઈ રીતે વયા ગયા. કાઢી મૂક્યા હોય તો બરાબર. હો, જરાય તમે એમ કરતા જ નહીં સંદીપભાઈ. મારું કંઈ ઘરમાં હાલતું જ નથી. હું રોગી ખાવાનું કરું ને ઢહેડા કરું ઘરમાં, બસ, બીજું કંઈ નથી મારું આમાં. કંઈ નહીં, બધું હાલે છે. તમે કરો એમ તો થાય ઘરમાં. કોઈ દી બાએ ને બાપુજીને તમને કંઈ કીધું જ નથી. બા તો મૂળ તમને કંઈ નથી કહેતા. મારી દીકરી મારી દીકરી કરીને રાખી, મને તો હજી ઉલારી લે છે. ક્યાં નથી કંઈ બોલતા. હા, તને બહુ ઓલું થાય, બા મારું રાખે એમાં તો રાખે. હાઈસમાં અટાણ સુધી બા રાખે મારું. તું તો ન્યા ન્યા રહી, કોઈ દી અહીં આવી ગામડે કે હાલ હું 5 દી રોકાઉં ને બા બાપુજીની સેવા કરું. પાછી ડોહા નહીં નાખી ગયા અહીં. એટલે હું કર્યા રાખું ઢહેડા તને ઈ જ ને, તારે તો કોઈનું નથી કરવું.
એ નથી કરવું, થાય કરી લ્યો, લે નથી કરવું, શું કર્યો? અહીંયા રે ન્યાય રે, એનું મન થાય ન્યા રે, બરાબર? ખોટી ભેજામારી ન કરતા, નકર વધારે વધી જાહે હો.
ના બાપા, તમારું કોઈ નામ નહીં લે ને. તમે તો એવા છે ને, હાવ પાછા બોયલા બોલ થાવ તઈએ જ ઓલું કરો. અરે ના, તે તમે ટોલા ગોતવા ગયા તા કે કથાનું નોતરું દેવા ગયા તા? હે, કથા નોતરું તો દેહો ને, મેં પ્રસાદ તો ખવડાવ્યો ને. હારું, કોઈ એક દી વેલી રાખે તો પછી તો હું જાત્રામાં જાઉં છે દ્વારકા, તે એક બે દીનું છે, આવું હોય તો કીધું, પછી તમને એમ ન થાય કે જો મને કહેતી નથી. એ ના ના, મારે નહીં મેળ આવે, મારામાં ન મેળ આવે. છોકરાને રાખવા હોય તોય હું તમને કહી કેવરાવી, પણ અટાણતા હું તમને આ ન કહું, હાસું કહું પછી ખોટું કોણ ઓલું કરે હે? એના કરતાં છે ને પછી હું કહું કે જઈ આવી અમે બધા, ગાડી છે ને સંદીપને, તેમાં જાઉં. હા, તમારી ગાડી રહ્યું, અમારે તો નથી. તો તમે કહેતા હોય તો હું પૂજાપાનું બધું કહેતી આવું, જો તમે કહેતા હોય તો. તમને એમ ન થાય કે જો હું અટકી થાવ, નહીં તો તમારી વહુને પાછું મારે બાપા પુગાય નહીં. મારી વહુ વાતો કરતી હતી કે નહીં? મારી બુરાઈ કરતી હે નહીં? કરતી હતી ને? હાસું બોલજો. ના રે ના, ઈ તો એમ કહેતી હતી કે છે ને મારા હા હોય કે ધોયડા જાય ધોયડા આવે કે શરીર નમરે ને, તે જ કહેતી હતી ને ઈ કે મંદિરે ને જાયા રાખે બધાય ને, પછી ન ગમે તમારી વહુએ કેવા ઉલાયરા થાય કે. મેં તો કઈ વાંધો નહીં, હવે ઈ તો હાયલા રાખે. હે મંગુબેન, હાસું ખોટું? પણ તમે છે ને બધાને હાસી ખોટ્યું ન કર્યા રાખાય, પછી છે ને આપણે કોક દીક છે ને હેરાન થવાનો વારો આવે. હા, એ તો બરાબર, પણ મને એવું કે ટેમ નતો, તો મંદિરે જાઉં મને ભેગ્યું થાય, ત્યાં વાતું થતી હોય ને તો હું ઘડીક ત્યાં કાન હરું દઉં કે આપણે જે 5 મિનિટ ગઈ, બરાબર ને? તે વાતો થતી હોય તો મારથી વાત થઈ જાય. એમાં કંઈ મેં કંઈ ખોટું કર્યું? ના રે ના, કંઈ ખોટું નથી કર્યું. આ તો તમે ગોર દાદાને જાઓ ને તો મારા પૂજા પાન લેતા આવજો, મારા છોકરાને મોકલી દઉં તો લઈ આવે. વેલે આવજો, પછી ન્યાય બેઠા રહો, તમારે ત્યાં હાઈ પડી જાય, પછી કોણ લેવા જાય? હો, તમને એટલે કહું, ફરી ન થાય કે મને કહે છે. એના એના વેલેરી જાય, મને ને કોણ હાસો છે? મારે ઘેર જઈને ખાવું પીવું, હજી બધું અહીંયા પાછું આવવું હતી, એ પાછું તૈયારી કરવી પડે ને. હું ઈ લેતી આવી હો, થોડુંક કંઈક ધરવાનું હો, તમે ઓલું ન કરતા. હા, તમારી મરજી હો. ને છે ને આવી જાજો હો કથામાં. સારું, તો હવે જાઓ, વાતું કર્યું તો આઈને હાઈન પડી જાય. મારે ઘરમાં કામ છે બધું પડ્યું હો. હા, જાઓ કામ કરો. બહુ બિસાડી કામ કરતી હોય કે કથા સેતી કચરા પોતાનું બધું કરવું પડે ને, હમું નમૂન કા. હા, કરવું પડે તી.